નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું 13મી માર્ચના તમામ અગત્યના કરંટ અફેર. તો વિડીયો શરૂ કરું એ પહેલા એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં આપણા વિવિધ કોર્સિસ છે, તો એ માટે તમે એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં આવી તમને જે પણ કાંઈ આપણા કરંટ અફેરની ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈએ છે અથવા તો તમારે જૂના કરંટ અફેરની ઈ બુક જોઈએ છે, તમારે હાર્ડ કોપી તમારા ઘરે મંગાવી છે, તો આ બધી જ ફેસિલિટી છે આપણા એન્ડ્રોઇડ એપ્લિકેશનની અંદર અવેલેબલ છે, બરાબર. ભારતનું bandharan ઓલમોસ્ટ બધું જ કમ્પ્લીટ થઈ ગયું છે. ટેસ્ટ ટોપિક વાઇઝ ટેસ્ટ છે એની અંદર અને સાથે સાથે તમામ વિડીયો લેક્ચર છે એની પીડીએફ પણ છે. અને હાર્ડ કોપી માટે અત્યારે એક ઓફર છે, ઓકે. હાર્ડ કોપીમાં 599 રૂપિયામાં તમને છેલ્લા 4 મહિનાના કરંટ અફેર મળે છે, જેમાં તમને નવેમ્બર 2024 થી લઈને ફેબ્રુઆરી 25 સુધીના કરંટ અફેર આવી જાય છે. આ હાર્ડ કોપીની પ્રાઇસ 599 રૂપિયા છે, પણ તમે જો આ અત્યારે હોળી સુધીની અંદર છે, બરાબર, હવે 14 માર્ચ સુધી આ ઓફર વેલિડ રહેશે, બરાબર. 14 માર્ચે આ ડિસઅપિયર થઈ જશે. તો આ કૂપન ઉપર તમારે કાંઈ નથી કરવાનું, માત્ર ને માત્ર ક્લિક કરવાનું છે. કોર્સના પેજ ઉપર તમે જશો એટલે શરૂઆતમાં ત્યાં અંદર જ તમને આ કૂપન દેખાશે, માત્ર એના ઉપર ક્લિક કરશો ને એટલે આ 499 ના ઘટી, સોરી 599 ના ઘટી અને કેટલા થઈ જશે, 499 થઈ જશે. તો 100 રૂપિયાનું એડિશનલ ડિસ્કાઉન્ટ આ હોળીની ઓફર દરમિયાન જ મળશે અને જે લોકો કૂપન ઉપર ક્લિક કરશે એમને જ આ ડિસ્કાઉન્ટ મળવા પાત્ર થશે, બરાબર. તો જેમને ઈચ્છા છે લાભ લઈ શકે છે. બાકી તમારે ડેઇલી કરંટ અફેર પ્રીમિયમ વાળો કોર્સ છે, એમાં ડેઇલી કરંટ અફેર અપડેટ થતા હોય છે, એમાં 6 મહિનાની વેલિડિટી સુધી કરંટ અફેર અપડેટ થશે. અને અહીંયા જે કોર્સ છે અહીંયા ખાલી માર્ચ મહિના સુધીના જ કોર્સ કરંટ અફેર અપડેટ થશે, બરાબર. તો માર્ચ મહિના પછી આમાં કોઈ પણ પ્રકારનું અપડેશન નહીં આવે, ખાલી માર્ચ મહિનો પૂરો થશે ત્યારે એની અંદર અપડેશન આવશે, ઓકે. તો માર્ચ મહિનો પૂરો થશે એટલે એક સાથે માર્ચ મહિનાનું જેટલું પણ કન્ટેન્ટ છે એની અંદર મૂકી દેવામાં આવશે, અપલોડ કરી દેવામાં આવશે. માર્ચ મહિનાની કોઈ હાર્ડ કોપી નહીં મોકલીએ, એનું બધું તમારે સોફ્ટ કોપીમાંથી વાંચી લેવાનું રહેશે. આ કોર્સની અંદર 3 મહિનાની વેલિડિટી છે, 3 મહિના સુધી તમારે કોર્સ એક્ટિવેટ રહેશે, બરાબર. તો એ વસ્તુ ધ્યાનમાં રાખશું. શરૂ કરીએ આજના 13મી માર્ચના current affair. Madhav National Park ભારતનો 58મો ટાઈગર રિઝર્વ બન્યો છે. NTCA National Tiger Conservation Authority. અત્યાર સુધી તમે વેબસાઇટ જોયો તો 57 ટાઈગર રિઝર્વ છે. હવે થોડાક સમયની અંદર ત્યાં તમને 58મો ટાઈગર રિઝર્વ છે આ લિસ્ટની અંદર જોવા મળશે. એનટીસીએ મંજૂરી આપી દીધી છે, નેશનલ ટાઈગર કન્ઝર્વેશન ઓથોરિટી. તો આ કયા રાજ્યમાં આવેલો છે માધવ નેશનલ પાર્ક? આ મધ્યપ્રદેશનો છે. મધ્યપ્રદેશનો નવમો નેશનલ પાર્ક બન્યો છે, બરાબર. અને ભારતનો 58મો ટાઈગર રિઝર્વ બનશે, બરાબર. તો ભારતનો 58મો ટાઈગર રિઝર્વને એનટીસીએ મંજૂરી આપી દીધી છે. માધવ નેશનલ પાર્ક બનશે, મધ્યપ્રદેશમાં આવેલો છે. 57માં આની પહેલા બન્યો તો રાતાપાની ટાઈગર રિઝર્વ, બરાબર, એ પણ મધ્યપ્રદેશમાં આવેલો હતો, બરાબર. હાલની દ્રષ્ટિએ ભારતમાં 58 ટાઈગર રિઝર્વ થઈ ગયા છે. મધ્યપ્રદેશની અંદર ટાઈગર રિઝર્વની સંખ્યા ગણીએ તો 9 થઈ. એની પહેલા 57 58ની વાત થઈ ગઈ. 56મો કયો બન્યો હતો? ગુરુ ઘાસીદાસ તમર પિંગલા ટાઈગર રિઝર્વ, આ છત્તીસગઢનો છે, એને પણ ટાઈગર રિઝર્વનો દરજ્જો મળ્યો હતો. 56મો ટાઈગર રિઝર્વ હતો ભારતનો.
મધ્યપ્રદેશના ટાઈગર રિઝર્વ યાદ રાખી લઈએ. કાના ટાઈગર રિઝર્વ છે, પેંચ ટાઈગર રિઝર્વ છે, બાંધવગઢ ટાઈગર રિઝર્વ છે, Panna tiger reserve, Satpura tiger reserve, Sanjay Dubri tiger reserve, Veerangana Durgavati tiger reserve, Ratapani tiger reserve અને Madhav tiger reserve. આ બધા નવે નવ છે કયા રાજ્યના છે? તો કે મધ્યપ્રદેશના છે, બરાબર. અને મધ્યપ્રદેશ સૌથી વધારે ટાઈગર રિઝર્વ ધરાવતું સ્ટેટ પણ છે. સૌથી વધારે વાઘની સંખ્યા તો છે જ, સૌથી વધારે ટાઈગર રિઝર્વ ધરાવતું સ્ટેટ પણ છે. ઓકે, સો સૌથી વધારે ટાઈગર રિઝર્વ ક્યાં આવે? તો એમાં પણ મધ્યપ્રદેશ આવશે. ખંજર એક્સરસાઇઝનું આયોજન ભારત અને કયા દેશ સાથે થયું છે? ભારત અને કિર્ગિસ્તાને મળી અને આ ખંજર એક્સરસાઇઝનું આયોજન કર્યું છે. આયોજનનું સ્થળ પૂછે સાહેબ તો પણ કિર્ગિસ્તાન આવશે. ઓકે, તો આયોજનનું સ્થળ કયું છે? કિર્ગિસ્તાન. ભારત અને કિર્ગિસ્તાને બંને મળીને ખંજર એક્સરસાઇઝ કરી છે. ખંજર એક્સરસાઇઝની કેટલામી આવૃત્તિ હતી? 2025ના રોજ આની કેટલામી આવૃત્તિ હતી? તો કે 12મી આવૃત્તિ હતી ખંજર એક્સરસાઇઝની. બંને દેશોની આર્મી વચ્ચે એક્સરસાઇઝ થાય છે, તો એ પણ આપણે યાદ રાખીશું. ઓકે, અને કિર્ગિસ્તાનમાં આનું આયોજન થવાનું છે. કિર્ગિસ્તાનની રાજધાનીનું નામ યાદ રાખીશું, બિશ્કેક એ કિર્ગિસ્તાનની રાજધાની છે. અસ્ત્ર માર્ક 3 મિસાઇલનું નામ બદલી નવું નામ શું રાખવામાં આવ્યું છે? તો બહુ જ અગત્યનો ક્વેશ્ચન છે, 3 સ્ટાર ગેરંટી વાળો ક્વેશ્ચન છે કે પરીક્ષાની અંદર પૂછાશે, બરાબર. કેમાં પૂછાશે? જીપીએસસીમાં પણ પૂછાઈ શકે અને psi constable માં પણ આવી શકે છે, બરાબર. અને જે લોકો આરઆરબી એનટીપીસી ની તૈયારી કરે છે એના માટે પણ અગત્યનું છે. એસએસસી જીડી માટે પણ આ પોઈન્ટ અગત્યનો છે. અસ્ત્ર માર્ક 3 મિસાઇલ છે, બરાબર, આનું નામ બદલીને નવું નામ રાખ્યું છે ગાંડીવ, બરાબર. ગાંડીવ છે મહાભારત સાથે સંકળાયેલો શબ્દ છે, જે મહાભારતમાં પાંડવોના ભાઈમાંના એક અર્જુન છે, એમનું ધનુષ્ય હતું ગાંડીવ, બરાબર. અને આ બ્રહ્માએ બનાવેલું ધનુષ્ય હતું એવું કહેવાય છે. ઓકે, બાકી ગાંડીવ છે એ મૂળ સંસ્કૃત શબ્દ છે, એનો અર્થ યુનિકોર્ન થાય અથવા તો આકાશ પાત્ર એવું પણ થાય. ઓકે, અસ્ત્ર એક જ મિસાઇલ આપણી પાસે એવી છે કે જે ભારતની એર ટુ એર મિસાઇલ હતી, બરાબર. અને હવે આનું નામ બદલીને ગાંડીવ રાખ્યું છે, ગાંડીવ મિસાઇલ. કઈ missile? Gandiv missile. Okay, so DRDO આ મિસાઇલ બનાવી છે, અસ્ત્ર મિસાઇલ. અને કેવા પ્રકારની છે? એર ટુ એર પ્રકારની મિસાઇલ છે અને એકમાત્ર ભારત પાસે એર ટુ એર મિસાઇલ છે. આ મિસાઇલની રેન્જ 300 થી લઈ, બરાબર, અને 350 કિલોમીટર સુધીની આની રેન્જ છે. ઓકે, સો આટલા પોઈન્ટને તમારે ખાસ યાદ રાખવાના છે. ડીઆરડીઓ આ મિસાઇલ બનાવી છે. વેવ સમિટ 2025નું આયોજન કયા રાજ્યમાં થશે? આ મહારાષ્ટ્રમાં થશે. અહીંયા શહેરો નથી આપેલા, બાકી મુંબઈ પણ યાદ રાખવાનું છે તમારે, તો મુંબઈને પણ યાદ રાખજો. વેવ સમિટનું આયોજન મહારાષ્ટ્રના મુંબઈમાં થશે. વેવનું પૂરું નામ થાય World Audio Visual and Entertainment Summit, આ વેવ્સનું પૂરું નામ છે. પાર્ટનર ઓર્ગેનાઇઝેશન અથવા તો સ્પોન્સર પૂછે, ઓકે, તો એમાં ફિક્કી આવશે, ઇન્ફોર્મેશન અને બ્રોડકાસ્ટિંગ મંત્રાલય આવશે, બરાબર, અને CII, Confederation of Indian Industry. Okay, થોડીક બીજી સમિટ યાદ રખાવું. એઆઈ સમિટનું આયોજન ફ્રાન્સમાં થયું હતું, ભારતે સહ અધ્યક્ષતા કરી હતી ફ્રાન્સની સાથે. 2025ની ક્વાડ સમિટ ભારતમાં થશે, 2025ની G20 summit south આફ્રિકામાં થશે અને બ્રિક્સ સમિટ છે 2025ની એ બ્રાઝિલમાં થશે. ક્લિયર? તો આ બધી અગત્યની સમિટોને ખાસ તમારે ભૂલવાની નથી, યાદ રાખવાની છે. Okay, science based target initiative એના અંતર્ગત નેટ ઝીરોનો લક્ષ્યાંક હાંસિલ કરવા માટે કમિટમેન્ટ આપનાર કંપનીમાં ભારત કેટલામાં સ્થાન ઉપર છે? તો ભારત આમાં છઠ્ઠા ક્રમ ઉપર છે. જે સાયન્સ બેઝડ ટાર્ગેટ ઇનિશિયેટિવ છે એમાં નેટ ઝીરોનો લક્ષ્યાંક હાંસિલ કરવા માટે કમિટમેન્ટ આપનાર કંપનીની યાદીમાં ભારતનો ક્રમ છઠ્ઠો રહ્યો છે. ભારતની કુલ 127 કંપનીઓએ છે નેટ ઝીરો માટે કમિટમેન્ટ આપી છે. ઓકે, બાકી પ્રથમ ક્રમ ઉપર બ્રિટન છે. જેટલી જે જે દેશોની વધારે કંપની હોય એને ટોચ ઉપર સ્થાન મળ્યું છે. તો ભારતની 127 હતી, એ છઠ્ઠા ક્રમે આવ્યું ભારત. બ્રિટન એમાં સૌથી વધારે હતી, 702 કંપનીઓ બ્રિટનની હતી કે જેમણે કમિટમેન્ટ આપી કે નેટ ઝીરો થવું છે અમારે, બરાબર. બીજો ક્રમ અમેરિકાનો, ત્રીજો ક્રમ ચીન, ચોથો ક્રમ જર્મની, પાંચમો ક્રમ સ્વીડન અને છઠ્ઠો ક્રમ ભારત. ઓકે, સો યાદ રાખશું. બાકી આ જે છે સાયન્સ બેઝ ટાર્ગેટ ઇનિશિયેટિવ, એને શોર્ટમાં એસબીટીઆઈ કહેવાય. એની સ્થાપના 2015માં થયેલી. હાલમાં જ નિયુક્ત થયેલ આરબીઆઈના નવા ગવર્નર સંજય મલ્હોત્રા વિશે કયું વિધાન સાચું છે? તો અહીંયા પહેલું વિધાન એવું આપ્યું છે કે તેઓ રૂરલ ઇલેક્ટ્રિફિકેશન કોર્પોરેશનના ચેરમેન હતા, એ વાક્ય સાચું છે. તેઓ વિત્તીય સેવા વિભાગના સચિવ હતા, એ પણ સાચું છે. કોર્પોરેટ મંત્રાલયના પણ તે સચિવ હતા, એ વિધાન પણ સાચું છે. તો આ બધા વિધાન સાચા છે. ઓપ્શન ડી આપણો કરેક્ટ આન્સર બનશે. સો આરબીઆઈના ગવર્નર ઘણા લગભગ ડિસેમ્બર મહિનામાં નિયુક્ત થઈ ગયા હતા, પણ એમના વિશે થોડુંક જાણવા જેવા ફેક્ટ છે એ તમે યાદ રાખજો. અહીંથી ક્વેશ્ચન છે GPSC માં પૂછાઈ શકે એમ છે. સો GPSC વાળા ખાસ ફોકસ કરજો કે ભાઈ સંજય મલ્હોત્રા છે કેટલામાં ગવર્નર બન્યા? તો કે 26માં ગવર્નર બન્યા આરબીઆઈના. તે રૂરલ ઇલેક્ટ્રિફિકેશન કોર્પોરેશન એટલે કે આરઈસી, બરાબર, ઉર્જા મંત્રાલય હેઠળ આવતી કંપની છે, મહારત્ન કંપની છે, એના ચેરમેન હતા, વિત્તીય સેવા વિભાગના સચિવ હતા અને ટેક્સ સચિવ પણ હતા ભારતના અને કોર્પોરેટ અફેર્સ મંત્રાલયના પણ સચિવ હતા. તો ઘણા વિભાગોમાં એમણે સચિવ તરીકે કાર્ય કરી લીધું છે. ત્યારબાદ હવે આરબીઆઈના ગવર્નર પણ બન્યા છે. એલઆઈસી ને શેર માર્કેટમાં લિસ્ટ કરાવવામાં પણ એમનો મહત્વનો ફાળો હતો સંજય મલ્હોત્રાનો. સો એમને યાદ રાખીશું આપણે. હાલમાં જ બેન્કિંગ કાયદા સંશોધક વિધેયક છે, આના હેઠળ કુલ કેટલા બેન્કિંગ કાયદાઓ છે એમાં સંશોધન કરવામાં આવશે? તો ટોટલ 5 બેન્કિંગ કાયદાઓ છે એમાં સંશોધન થશે. તો આ બેન્કિંગ કાયદા સંશોધન વિધેયક છે એના અંતર્ગત કુલ 5 કાયદાઓમાં સંશોધન થશે, જેમાં સૌથી પહેલો છે આરબીઆઈ એક્ટ 1934, એમાં એક સંશોધન કરવામાં આવશે. બેન્કિંગ વિનિયમન અધિનિયમ 1949, એમાં ટોટલ 12 સંશોધન થશે. ભારતીય સ્ટેટ બેંક અધિનિયમ 1955, એમાં ટોટલ 2 સંશોધન થશે.
બેન્કિંગ કંપની અપક્રમણના અધિકરણ અને હસ્તાંતરણ અધિનિયમ 1970, એમાં બે સંશોધન થશે અને આવો જ એક અધિનિયમ છે 1978મો, એમાં પણ બે સંશોધન થશે. ક્લિયર? તો આ બધા જે અધિનિયમો છે એને ખાસ યાદ રાખવાના છે, આમાં તમારે એકેય અધિનિયમ ભૂલવાનો નથી. ક્લિયર? સો જેટલા પણ જે આ બેન્કિંગને સંબંધિત કાયદાઓ છે, એ બધા કાયદાઓ છે એમાં કેટલા સંશોધન થશે એ યાદ ન રાખો તો કંઈ નહીં, પણ ખાલી એ કાયદાઓના નામ યાદ રાખજો કે એટલા કાયદાઓમાં આના અંતર્ગત ફેરફાર થયેલો છે. ક્લિયર? બાકી આમાં જે ફેરફાર થયા છે, બરાબર, એ ટોટલ 19 સંશોધન થયા છે. હવે એમાંથી બધા યાદ રાખવાની જરૂર નથી, જે મહત્વના મને લાગ્યા છે, બરાબર, એ હું તમને કહું છું. ઘણું બધું તો ડિવિડન્ડના એના બધા છે, તો એ આપણા માટે એટલા બધા ઉપયોગી નથી, બરાબર. જેમ કે એવું કહેવામાં આવેલું છે કે ભાઈ આમાં પેલા જે અનક્લેમ ડિવિડન્ડ હતા ને, બરાબર, તો એ પેલા માની લો કે કોઈ ક્લેમ ના કરે, ઓકે, તો એ સીધા બેંક રાખી લીધી હતી, હવે બેંક નહીં રાખે, બરાબર. સો એ બધા આની અંદર જોગવાઈ કરેલી છે, એની સાથે એના શેર પણ ટ્રાન્સફર કરશે ને એ બધું જોગવાઈ કરેલી છે. પણ એ બધું છે થોડુંક ડીપમાં થઈ જાય. હવે આપણે આમાંથી યાદ રાખવાનું છે સંશોધનમાં આપણા માટે શું કામનું છે, તો કે આમાં વધુમાં વધુ છે, બરાબર, આ વિધેયક અંતર્ગત 4 નોમિની રાખી શકાશે. હવે બે પ્રકારના નોમિની હોય, સક્સેસિવ અને સાયમુલ્ટેનિયસ નોમિની. સક્સેસિવમાં શું હોય, પ્રાથમિકતાના આધારે નક્કી થાય કે પહેલા આ વ્યક્તિને મળશે, બરાબર. માની લો કે પહેલા છે રમલો, બરાબર, તો પહેલા રમલાને મળશે, પહેલું નામ રમલાનું હોય, બરાબર, બીજું નામ રાખલાનું હોય, બરાબર, અને ત્રીજું નામ હોય નામ રે આપણે જયેશ, બરાબર. તો આ ત્રણ વ્યક્તિ છે, તો પહેલા આ વ્યક્તિ હોય તો ત્યાં સુધી આને જ બધી રકમ મળે. આ વ્યક્તિ માની લો કે જેનું છે આ એનું અકાઉન્ટ છે, હવે એ મરી ગયો, બરાબર, તો ગુજરી ગયો, તો હવે એનું જે પણ કઈ ફંડિંગ છે એ રમલાને મળે. રમલો જ ના હોય તો પછી બીજો આનો વારો આવે, બરાબર. હવે આ બે ન હોય તો ત્રીજો જયેશનો વારો આવે કે બધું આને આપી દઈએ, બરાબર. તો એને કહેવાય, શું કહેવાય, સક્સેસિવ નોમિની. સાયમુલ્ટેનિયસ નોમિની કોને કહેવાય, તો એમાં ટકાવારીના આધારે થાય કે માની લો કે હવે એ વ્યક્તિ છે, બરાબર, તો એ બી, સી અને ડી આ ત્રણ વ્યક્તિ છે, ઓકે, એને નોમિની તરીકે રાખે છે, તો પણ એમાં પર્સન્ટેજ ડિવાઇડેડ થઈ જાય, બરાબર. આને 33% આપે, આને 33% આપે, આને 33% આપે. આને કરવું હોય તો આમ પણ કરી શકીએ કે ભાઈ આને 50% અને આ બેને 25-25%, બરાબર. સો એવી રીતે પણ ડિવાઈડ કરી શકે. તો આમાં બધાને થોડું થોડું મળે, ન હોય તો એનું પછી વિચારવાનું થાય, બરાબર. બાકી આવી રીતે એને કહેવાય સાયમુલ્ટેનિયસ નોમિની. ખ્યાલ આવી ગયો? તો બે પ્રકારના આધારે રાખી શકાય. લોકરમાં માત્ર સક્સેસિવ નોમિની જ રાખી શકાશે, એટલે કે પેલું મેં તમને પ્રાથમિકતાના આધારે સમજાવ્યું હતું ને હમણાં, માની લો કે એ છે એ બી, સી અને ડી ને નોમિની રાખે, બરાબર. તો પેલો ક્રમ આનો હોય, બીજો ક્રમ આનો હોય, ત્રીજો ક્રમ આનો હોય. હવે એ ગુજરી ગયો તો એનું જે લોકરમાં પડેલું ફંડ છે, તો જે લોકરમાં પડેલું સોનું છે, પેલા બી હોય તો બી ને બધું મળે, બરાબર. બી ન હોય તો સી ને બધું મળે, અને સી પણ ના હોય તો ડી ને બધું મળે. સમજાઈ ગયું? બસ, તો એબીસીડી વધારે સારું લાગે રાખલો રમલા કરતા, બરાબર ને? ચાલો, બાકી બસ લોકરમાં મહત્તમ 4 રાખી શકાશે એવું કીધું છે.
ઇન્ડિયા ઇન્ટરનેટ ગવર્નન્સ ફોરમનું આયોજન ક્યાં થયું? આ નવી દિલ્હીમાં થયું. ઇન્ડિયા ઇન્ટરનેટ ગવર્નન્સ ફોરમ તો નવી દિલ્હી ખાતે આનું આયોજન થઈ ગયું છે અને આયોજક છે આના કોણ છે? ઇલેક્ટ્રોનિક્સ IT મંત્રાલય અને ભારતીય રાષ્ટ્રીય ઇન્ટરનેટ એક્સચેન્જ, જેને નિક્સી કહેવાય છે. નિક્સીની સ્થાપના 2003માં થઈ. ઇન્ડિયા ઇન્ટરનેટ ગવર્નન્સ ફોરમ્સની શરૂઆત 2021થી થઈ છે. લેટેસ્ટ શરૂ થયું છે, યાદ રાખજો. થીમ છે ઇનોવેટિંગ જ હશે, અહીંયા લગભગ છે ને ભૂલ છે typing, innovating internet governance for India. Okay, તો આ એની થીમ છે. ક્લિયર? ચાલો, એના પછી એક વાક્યના ક્વેશ્ચન ફટાફટ જોઈ લઈએ. જેમ કે World Para Athletic Grand Prix 2025નું આયોજન કયા સ્થળે થયું? તો આ નવી દિલ્હીમાં થયેલું. હાલમાં જ માર્ક કાર્ની એ કયા દેશના નવા પ્રધાનમંત્રી બન્યા? તો કેનેડાના નવા પ્રધાનમંત્રી બન્યા છે. કેનેડાની રાજધાની ઓટાવા, ચલણ ત્યાંનું કેનેડિયન ડોલર. વેટલેન્ડના વિવેકપૂર્ણ ઉપયોગ માટે રામસર પુરસ્કાર કોને મળ્યો? તો જયશ્રી વેંકટેશનને મળ્યો છે રામસર પુરસ્કાર. કયા રાજ્યના મંત્રીમંડળે કોચિંગ સેન્ટરોને વિનિયમિત કરવા માટે વિધેયકને મંજૂરી આપી છે? તો રાજસ્થાને કર્યું છે. આન્સર આવશે રાજસ્થાન. રવાન્ડા ઓપન ટેનિસ ટુર્નામેન્ટમાં મેન્સ ડબલનું ટાઇટલ કોણે જીત્યું? તો સિદ્ધાંત બંઠિયા અને એલેક્ઝાન્ડર ડોન્સ્કી, આ બંને મળીને આ રવાન્ડા ઓપનનું ટાઇટલ જીત્યું. કઈ અંતરિક્ષ એજન્સી દ્વારા AC 2000 semi cryogenic એન્જિનનું સફળતાપૂર્વક પરીક્ષણ કરવામાં આવ્યું? તો ઇસરોએ કર્યું છે. તો આન્સર આવશે ઇસરો. હાલમાં જ કઈ કંપનીએ વિશ્વની ત્રીજી સૌથી મોટી મજબૂત વીમા બ્રાન્ડ બની છે? તો વિશ્વની ત્રીજી સૌથી મોટી મજબૂત વીમા બ્રાન્ડ બની એલઆઈસી. એચપીસીએલના અધ્યક્ષ અને પ્રબંધ નિદેશક તરીકે કોની નિયુક્તિ થઈ છે? તો વિકાસ કૌશલ એચપીસીએલના નવા પ્રબંધ નિદેશક અને અધ્યક્ષ બન્યા છે, ટૂંકમાં સીએમડી બન્યા છે. અને એચપીસીએલ એક મહારતન કંપની છે. ભારતમાં 14 મહારતન કંપની છે, 14મી બની હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ, એ યાદ રાખજો. વર્ષ 2025ના વિશ્વ જુનિયર શતરંજ ચેમ્પિયનશિપમાં કોણ વિજેતા બન્યું છે? તો વિજેતા બન્યું છે પ્રણવ વેંકટેશ્વર. અને બે નવી કંપની છે જેને નવરત્ન કંપનીનો દરજ્જો મળ્યો છે. કઈ હતી? એક તો હતી આઈઆરએફસી અને એક હતી આઈઆરસીટીસી. આઈઆરસીટીસી, ક્લિયર? તો આ બે નવરત્ન હમણાં જ બની છે, સો એને પણ યાદ રાખી લેજો. એશિયન ક્રિકેટ કાઉન્સિલના અધ્યક્ષ તરીકે કોણ નિયુક્ત થયું છે? તો સમી સિલ્વા નિયુક્ત થયા છે, શ્રીલંકાના છે. અને લાસ્ટ ક્વેશ્ચન છે, સિકોરસ્કાય MH-60R multi role helicopter માટે ભારતે કયા દેશ સાથે કરાર કર્યો છે? તો ભારતે અમેરિકા સાથે કરાર કર્યા છે. બસ, તો અહીંયા આ સાથે 13મી માર્ચના વિડીયોને રજા આપી દઈએ અને મળીએ 14મી માર્ચના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું.